DNTV, a leading local news channel of Vadodara.
Ayodhya સ્થિત રામ જન્મભૂમિ ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, ત્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નથી થઈ તે પહેલા ઘણા લોકો દ્વારા અનેકો અનેક માનતાઓ માનવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેરના એક એડવોકેટ નીરજ જૈન દ્વારા પણ એક માનતા માનવામાં આવી હતી કે જ્યાં સુધી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે નહીં કરવામાં આવે ત્યાં સુધી તેઓ ગુલાબજાંબુ નહીં ખાય. ત્યારે હવે તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને નીરજ જૈન દ્વારા આ માનતાને પૂર્ણ કરવામાં આવી છે. એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું કે આજે 33 વર્ષ પછી એડવોકેટ નીરજ જૈને અયોધ્યામાં જ્યાં સુધી રામલલ્લાની પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી પોતાને ગમતા ગુલાબજાંબુ તથા આઈસ્ક્રીમનો ત્યાગ કર્યો હતો. નીરજ જૈન 1990માં કાર સેવા કરવા ગયા હતા અને મુલાયમસિંહની પોલીસના લાઠીચાર્જનો ભોગ બન્યા ત્યારે તેમણે અયોધ્યા ખાતે બાધા લીધી હતી અને તેઓ 1100 કિલોનો દીવો લઈને અયોધ્યા ગયા હતા અને રામલલ્લાના દર્શન કર્યા. હવે જ્યારે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાની પ્રતિષ્ઠા ધામધૂમથી થતા આજે હાથીપોળના નાકે રાજમહેલ રોડ ખાતે જાહેર સ્ટેજ બાંધીને નગરજનોને આઈસ્ક્રીમ તથા ગુલાબજાંબુ ખવડાવવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં પૂર્વ મેયર અને વુડાના માજી ચેરમેન નારાયણભાઈ પટેલ, પૂર્વ સેનેટ મેમ્બર દીપક શાહ, કમલભાઈ પંડ્યા, ભાજપા પૂર્વ મંત્રી તથા કોર્પોરેટર અશોક પંડ્યા, ધર્મયાત્રા સંઘના શૈલેષ શુક્લ, કાઉન્સિલર ધર્મેશ પટણી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
1990માં કાર સેવામાં ગયો હતો, ત્યારે 30 ઓક્ટોબરે રામલલાના મંદિર પાસે જ બાધા લીધેલી કે જ્યાં સુધી અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય દિવ્ય મંદિર નહીં બને ત્યાં સુધી ગુલાબજાંબુ નહીં ખાઉં. ત્યારબાદ 1992માં ફરી કાર સેવા જવામાં મોકો મળ્યો, ત્યારે ફરી નક્કી કર્યું કે જ્યાં સુધી રામલલાનું ભવ્ય મંદિર નહીં બને ત્યાં સુધી આઈસ્ક્રીમ નહીં ખાઉં. એમ 33 વર્ષથી ગુલાબજાંબુ ને 31 વર્ષથી આઈસ્ક્રીમ નથી ખાતો. હમણાં જ 22 જાન્યુઆરીએ ભારતના યશસ્વી વડાપ્રધાન અને આધુનિક ભારતના રાષ્ટ્રપિતા એવા માનનીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ભવ્ય રામ મંદિર બન્યું અને રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. અને આ પ્રસંગે મેં એવું નક્કી કર્યું, કારણ કે ફરી અયોધ્યા જઈ આવ્યો, અયોધ્યાથી રામલલાનો પ્રસાદ લઈને આવ્યો અને એ પ્રસાદ આ ગુલાબજાંબુમાં ભેળવી બધાને રામલલાનો વડોદરાના જનોને પ્રસાદ ખવડાવવા. અને નક્કી કરેલું કે હું પ્રસાદ ખાઈશ, સાથે સાથે બધાને પ્રસાદ ખવડાવીશ. એટલે આજે પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન રામે મને એવું સૌભાગ્ય આપ્યું કે બધા વડોદરા શહેરના લોકોને ગુલાબજાંબુને આઈસ્ક્રીમ ખવડાવી શકું. અને વડોદરા શહેરના નાગરિકોનો આભાર માનું કે બધા જ લોકો મારી બાધા પૂર્ણ કરવામાં અને મારી સાથે ગુલાબજાંબુને આઈસ્ક્રીમ ખાવા માટે બધા પધાર્યા, એ બદલ હું સર્વે વડોદરા નાગરિકોનો આભાર માનું છું અને રામનો પણ આભાર માનું છું કે તમે મને એવી શક્તિ આપી કે જેના કારણે વડોદરાના લોકોને હું આઈસ્ક્રીમ અને ગુલાબજાંબુ ખવડાવી શક્યો.
આજે કેટલો આઈસ્ક્રીમ, કેટલો ગુલાબજાંબુ વિતરિત થયો?
એટલા જ માટે 15,000 લોકો સુધી પહોંચે એટલો ગુલાબજાંબુ ને એટલો આઈસ્ક્રીમ વિતરિત થયો છે. 500 કિલોથી વધારે ગુલાબજાંબુ અને 15,000 ગ્રામ આઈસ્ક્રીમના વિતરણ કર્યા છે. ભગવાન રામની આ કૃપા છે.
જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
નીરજભાઈ એક એવા હિન્દુવાદી નેતા છે કે જેમને રામ જન્મભૂમિના આંદોલન વખતે ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમ ન ખાવાની જે બાધા લીધી હતી કે જ્યાં સુધી શ્રી રામલલા નિજધામમાં બિરાજતા નથી ત્યાં સુધી તેઓએ ત્યાગ કર્યો હતો. અને આજે જ્યારે રામલલા નિજધામમાં 22 તારીખે બિરાજ્યા છે ત્યારે નીરજભાઈ દ્વારા આ પ્રકારનું એક સુંદર મજાનું આયોજન કર્યું છે કે વડોદરાના તમામ નાગરિકોને ગુલાબજાંબુ અને આઈસ્ક્રીમનું જ્યારે તેમના તરફથી એક ભેટ અપાઈ રહી છે, એક પ્રસાદ તરીકે અપાઈ રહ્યું છે, ત્યારે નીરજભાઈનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, એમનો આભાર માનું છું કે તેમના કારણે આજે વડોદરા શહેરના ખૂબ દિગ્ગજ નેતાઓ પણ અત્રે ઉપસ્થિત થયા છે અને હિન્દુ સમાજની લાગણી સાથે તેઓ વારંવાર જોડાયેલા, સતત જોડાયેલા છે અને સતત કામ કરતા અને કાર્ય કરવા નીરજભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
જય જય શ્રી રામ.
જય.